આખો દિવસ હા મોબાઈલ હાથમાં હોય, એ સિવાય તમારે કાંઈ ધ્યાન ન હોય કા ઘરમાં?
અરે મોબાઈલ છે ને એ હવે ડાબો હાથ થઈ ગયો છે માણસનો. ડાબો હાથ કપાઈ જાય કેમ માણસને એમ લાગે હું અપાહિજ થઈ ગયો, એવું જ લાગે છે અત્યારે. આ મોબાઈલે એટલી બધી લોકોને હું બધાને ખરાબ ટેવ પડી દીધી છે ને કે મોબાઈલ વગર એને લાગે હું અધૂરો છું.
જેમ કે તમે આ પહેલાના જમાનામાં મોબાઈલ નહોતા તો માણસ સારી રીતે નહોતા જીવતા.
અરે એ સમય થોડો જોવાનો હોય. હવે અત્યારે આપણે જ્યાં પહેલાંના સમયમાં ટપાલ લખતા અને અઠવાડિયે ટપાલ ત્યાં પોગતી, અને અત્યારે તો આમ ફટાફટી આમ આમ કર્યું અને તરત મોબાઈલમાં બધું દેખાય. સામેળો અમેરિકાએ દેખાય ને લંડને દેખાય ને ઓસ્ટ્રેલિયાએ દેખાય. લ્યો આમાં હવે એ છે ને સમય પ્રમાણે હાલવું પડે. અને એમાંય બાકી હતું તો હવે ડિજિટલ કરી નાખ્યું બધું, પેમેન્ટ એ ડિજિટલ આવે. મોબાઈલ તમારો રૂપિયા છે એમ માની લેવાનું. લ્યો
સાચી વાત છે. આ હવા હવામાં ખોટી આપણે નવી નવી હવાણું કરી કા. હું એમ કહું છું કે હવે તમારે ઘરમાં થોડુંક ધ્યાન આપવું જોઈએ.
લે ધ્યાન તો આપું છું, પછી આનાથી કેટલું આપું?
આ તમને એવું નથી લાગતું કે આ દીકરાની એક વહુ આવી ગઈ છે તો હવે બીજો દીકરો હવે ઉંમર લાયક થઈ ગયો છે?
આથી જો હું છે ને બિઝનેસમેન માણસ છું, આગોતરા પ્લાન હાલતા હોય બધા મારા આગોતરા પ્લાન હાલતા હોય.
પ્રી પ્લાનિંગ. હા,
હા, એટલે એમાં છે ને મારા પ્લાન પ્રમાણે એ બધું રેડી જ છે, કમ્પ્લીટ જ છે.
પ્લાન પ્રમાણે રેડી છે. આમ જો, આ બીજી વહુ આવે ને એટલે મારા જીવને સાવ શાંતિ થઈ જાય અને તમારે ભાર છે ને હળવો હળવો થઈ જાય.
અને બીજી બહુ એવી આવશે ને કે તુંય રાજીના રેડ થઈ જાય, સમજ્યા?
તો તો બહુ સારું. અમારી મીરા વહુ જેવી આવી જાય ને એટલે મારે સાવ શાંતિ. અને આમ જો બે વહુ આવી જાય ને એટલે આપણે એક કામ કરવાનું છે, આ હરિદ્વારની જાત્રાએ જવાનું છે.
હમ ભાઈ ધંધો કોણ સંભાળે?
આ બે દીકરાઓ છે ને, આ તમારા બે દીકરા હવે તમારા ડાબો ને જમણો બે હાથ તૈયાર થઈ ગયો છે.
પણ એને નો ટપો પડે અત્યારે બધું મારા.
તો તમને ક્યાં ટપા પડતા હતા? આ તમારા ભાઈઓએ તમને ધંધા શીખવાડ્યા છે, તો પછી હવે દીકરાઓને તમારે નહીં શીખવાડવાના?
આજે કાંઈ ત્યારની વાત ત્યારે છે ને, પણ હવે અત્યારે એ આપણે એના લગ્ન થાય પછી આપણે વરસ બે વરસ પછી જવાના છે, સમજ્યા?
હા, તો હું એમ કહું છું કે હવે આ આદિત્યનું ક્યાંક ગોઠવી નાખો ને.
આજે એની તો વાત કરું છું, આદિત્યનું મારું છે ને પ્રી પ્લાન જ છે, બધું પ્લાન છે જ. એની માટે મેં છોકરી ગોતી રાખી છે અને તું હોતે એને ઓળખશો સારી રીતે.
અરે વાહ, તો તો બહુ સારું કહેવાય. આ હું વાત કરું ત્યારે જ તમને બધું યાદ આવે કે મેં છોકરી ગોતી રાખી છે, હું ઓળખું છું. હવે જલ્દી કયો ને, નકર આ છે ને આ શ્વાસ ખૂટી જાય મારા.
મારો આપણો દોસ્તાર નહીં, આપણે પેલા જૂના ઘરે રહેતા હતા અને જો ને પ્રદીપ,
આ ઓલા ચોલ જેવું ઘરમાં રહેતા હતી ને આપણે.
હા પ્રદીપ, એની બેન હેતલ, એની હારે આપણે હેતલ હારે આપણે આદિત્યનું જોણ ગોઠવી દેવાનું છે, લગ્ન કરાવી દેવાના છે.
હે,
કેમ ખુશ ખબર આપણી?
ગઈ ભેંસ પાણીમાં.
કેમ, શું થયું?
તમને ખબર છે ને કે એ એરિયામાં કેવા માણસો રહે છે? અને પ્રદીપ આ ઈ વખતે એટલો ભિખારી જેવો હતો, એકદમ ગરીબ, અને એવા ગરીબની બેનને આપણા ઘરમાં લાવી છે. અને આપણું ઘર તો જોવો, આ કેવું આલીશાન છે, અને આવા ઘરમાં એની બેન શોભે કઈ?
એ ખિસ્સાનો ગરીબ છે હો, પણ મનનો અમીર છે. અને એમ તું કહેતી હોય ને તો આપણે ગરીબ જ હતા, આપણે એ એરિયામાં જ રહેતા હતા, તો આપણે ભિખારી જ બન્યા ને. આપણે ભિખારી જ હતા એમ માની લે ને. આ તો આપણા કિસ્મત હારા કે આપણે અત્યારે ઊંચાઈ ઉપર પહોંચી ગયા. જો આપણે એની જગ્યાએ હોત ને તો આપણે એમ જ હોત. એટલે એ છે ને પ્રદીપની બેન છે ને એ જ આ ઘરની વહુ બનશે, મેં નિર્ણય કરી લીધો છે.
તમારો નિર્ણય છે ને ઘરમાં બધો ન ચાલે, સમજ્યા? આ મીરા વહુ જોયું ને, એના પિયરે કેટલા રૂપિયા વાળા છે, અને ત્યારે ગરીબ હતા, પણ અત્યારે તો આપણે પૈસા વાળા છે ને, તો વર્તમાનને લઈને જીવો ને, આ ભૂતકાળને લઈને જીવશો ને તો પાછા ચોલમાં વયા જાહું રેવા.
માણસ છે ને ગમે એટલો મોટો માણસ બને પણ એને એનું સરનામું ન ભૂલવું જોઈએ. મૂળમાં ક્યાંથી આવ્યો તો એ ક્યાં રહેતો હતો, હું એની પોઝિશન હતી, આજુબાજુ કોણ રહેતું હતું, એને ક્યારેય ન ભૂલવું જોઈએ. લોકોએ આપણને ટેકા કેવા આપતા હતા ખબર? આપણે તું બીમાર પડી ત્યારે લોકો આપણને પૈસા આપતા હતા, ખાવાનું આપી જતા હતા અને કેટલો દિલાસો આપતા હતા આપણને. અને ત્યારે આપણે બે છે ને પગભર રહ્યા છીએ, નકર તો ક્યાંય આપણે આ દુનિયામાં ક્યાંય તણાઈ ગયા હોત, કોઈ ભાવે ન પૂછત. અને આ હાઈ સોસાયટીમાં તું રહેવા આવીશો, આવે છે કોઈ તારો ભાવ પૂછવા?
તમારું ભાષણગીરી બંધ કરો. મેં તમને છેલ્લી ને પેલી વાર કહી દઉં છું કે હેતલ આ ઘરની વહુ નહીં બને.
તો તુંય મારી વાત કાન ખોલીને સાંભળી લે. વહુ બનશે ને તો હેતલ જ બનશે આ ઘરની વહુ, અને એની સિવાય કોઈ નહીં. અને એ મેં ફાઇનલ કરી દીધું છે. અને હું જે ફાઇનલ બોલું ને એની ઉપર કોઈ એટલે કોઈ મેખ ન મારી શકે, વિધાતાય મેખ ન મારી શકે એની ઉપર. સાંભળી લેજે કાન ખોલીને, આ મારો ફાઇનલ નિર્ણય છે. એટલે હું જે કહું ને એમાં કોઈ દિવસ તારે વિરોધ નહીં કરવાનો. નીકળે. ભગવાને એને અમીર બનાવી દીધી તો ગરીબ માણસોને ભૂલી જવાનું.
હું કરવાનું થાય છે આદિત્ય? આ ક્યારની બેઠી છું.
હું શું કરી શકું? હા, તમને એટલી પણ ખબર નથી પડતી કે મેં આખી જિંદગી આ જેટલો મોટો થયો છું ને ત્યાં સુધી પપ્પાની હાયા રાખી છે, અને હવે મારા લગ્ન સુધી વાત પહોંચી ગઈ તો પણ મારે હાથ પાડવાની?
તો ના પાડી દેવાય ને. તને કોણ કહે છે હા પાડ?
હું ના નહીં પાડી શકું, પહેલા કહી દઉં તમને, કારણ કે પપ્પાને મેં કોઈ દિવસ ના નથી પાડી. એને ગમે તે કામ કીધું હોય, ગમે તે વસ્તુ કીધી હોય, હંમેશા મેં એમની પાસે, તમને ખબર છે ને કે હું એમનો ભોળો દીકરો છું, એમના માટે શાંત સ્વભાવનો દીકરો છું, અને હું એવો જ રહેવા માંગુ છું. મારી છાપ ખરાબ કરવા નથી માંગતો.
પણ તમને કહી દઉં, તમારે જે કરવું એ કરજો. આ હેતલ સાથે લગ્ન મારે નથી કરવા. આ વાત ત્યાં સુધી પહોંચી ગઈ છે અને પપ્પા હવે જલ્દી મને વાત કરવાના છે, તો મારાથી આ બધું સહન નહીં થાય.
એક તો હવાર હવારમાં તારા બાપ સાથે માથાકૂટ કરી દીધી અને હવે તારી સાથે. મને એમ હતું કે આજે તેને સમજાવીશ ને તો એ સમજી જશે અને એના બાપને ના પાડી દેશે. હવે આજ દિન સુધી ભોળો રહ્યો છો ને તો આ જિંદગીનો સવાલ છે. આ ગરીબની દીકરી ઘરમાં લાવશો ને તો કાંઈ ઉદ્ધાર નહીં થાય આપણો.
સુગામ ઉદ્ધાર નહીં થાય. જુઓ, હું પપ્પાને ના નહીં પાડી શકું. પહેલી વાત તો એ, તમારાથી થઈ શકે ને તો આ લગ્ન રોકી દેજો, અને તમારાથી કંઈ ન થાય તો પછી ભોગવવું પડશે. અને રહી વાત તો હજી પણ મને મોકો મળશે તો હેતલ સાથે જ્યારે પણ હું વાત કરીશ ને ત્યારે કહી દઈશ એને કે ના પાડી દેજે. સામેથી ના આવી જશે તો પપ્પા શું કરવાના?
તારી એ વાત સાચી છે, પણ આદિત્ય હજી તું ભોળો બને છે આ વાતમાં, કારણ કે કોઈ છોકરીને કોઈ સારા ઘરનું માંગવું આવે તો એ કેવી રીતે ના પાડી શકે? એ તો એવા સપના જોતી હોય કે હું ભલે ગરીબાઈમાં જીવી છું પણ મારા લગ્ન એવા ઘરમાં થાય કે જે મને ખાટલેથી પાટલે અને પાટલેથી ખાટલે બેસાડે, સમજો? એટલે એ ક્યારેય ના નહીં પાડે, તું ગમે તેવું કહીશ ને તો પણ.
તો સમજી લો તમે પણ કદાચ માની લો કે મારા લગ્ન થઈ ગયા તો પણ એ લગ્ન ટકે એવું જરૂરી નથી ને મમ્મી.
તો એના માટે કઈ ઉપાય? મને તો એવું લાગે છે કે તું કઈ ઉપાય નહીં કરે ને તો મારે મીરા વહુને બધી વાત કરવી પડશે. કેમ કે
તમારે જેને વાત કરવી હોય એને કરજો. તમને એટલું કહી દઉં છું કે કદાચ જો મારા લગ્ન થઈ જાય ને તો એક જ મહિનામાં હેતલ આ ઘર છોડીને ભાગી જાય ને એવું કંઈ કરજો. આ ઘરમાં તમે શાંતિથી એને રહેવા નહીં દો, હેરાન કરશો તો પછી બીજો રસ્તો જ નથી ને કોઈ. હેતલ આ ઘરમાં ટકશે નહીં અને જતી રહેશે તો પપ્પા પણ કંઈ નહીં કહી શકે. જુઓ, હા, તમારે જ કંઈ કરવું પડશે હવે. લગ્ન થાય તો બાજી તમારા હાથમાં છે, લગ્ન ન થાય તો કંઈ ઉપાધિ નથી.
આ બધી વાત મારા મગજમાં કેમ ન આવી કે અત્યારે કદાચ હા પાડી દઈએ, કેમ કે તારા પપ્પાનું પણ માન સચવાઈ જાય અને પછી આપણે જોઈ લેશું. તું મને કહે છે ને એમ જ કરીશ. એને હેરાન કરશું એવી કે એની જાતે જ કહેશે કે મને મારા ભાઈ પાસે મૂકી જાઓ, મને મારા ભાઈ પાસે મૂકી જાઓ.
<laughs> હા,
આદિત્ય, હવે તું મારો દીકરો પાકો. હવે જ્યારે પણ મારું મગજ બંધ થાય ને ત્યારે હું તારી પાસે જ આવીશ સલાહ સૂચન લેવા. ચાલ હવે હું રૂમમાં જાઉં છું, તું તારું મગજ દોડાવ્યા કરજે. હવે જે દિવસે મારું મગજ થોભી જાય ને તો હું દોડતી તારી પાસે આવીશ.
બોલ પ્રદીપ.
આ બોલવામાં તો શું છે હવે, એક મારે તો એક ખાલી મારી બેનનું ટેન્શન છે, હવે એ એક પતી જાય ને પછી મારું તો ઠીક, જે થવું હોય એ થાય.
જો તું તારી બેનનું ટેન્શન કરતો હોય ને તો એ તારી ભૂલ છે.
અરે
હા, તું તારા ધંધાનું કંઈક ટેન્શન કરતો હોય, કોઈ તારી સામાજિક સંકટ આવ્યું હોય એનું ટેન્શન કરતો હોય, એમાં હું તને મદદ ન કરી શકું. બાકી તારે તારી બેનનું ટેન્શન લેવાનું થતું જ નથી. હું કામ તું ટેન્શન કરશો પણ?
અરે પણ નરેશભાઈ, તમને એ લાગે અત્યારે તમને ખબર છે ગમે એવું ઠેકાણું ગોતવી, હવે આપણને એમ થાય કે ગરીબ ઘર ગોતશું ને તો અહીંયા દુઃખી થાય, અને પૈસાવાળું ગોતશું તો અહીંયા હારે જાય પછી કાંઈ નક્કી ન હોય. કેટલા રૂપિયાવાળા તો એવા હોય કે જ્યાં ઘરવાળી આવી જાય પછી ઘરે બધા હેરાન કરે, એટલે ટેન્શન તો હોય જ ને, કેવું ગોતવું ને કેવું ન ગોતવું.
અરે જો તું કંઈક અજાણ્યામાં તું દે તારી બેનને તો તું ટેન્શન રહે ને કે હું કામ આપણે ભાઈ અજાણ્યામાં દેવી. માણસો પહેલાં તો સારા જ હોય, વ્યવહાર કરે ને ત્યારે બધાય હોનાના લાગે અને પછી કટાઈ ગયેલા લોખંડ જેવા નીકળે એવા હોતે હોય ને. જો અજાણ્યામાં તું દે તો ટેન્શન લાગે ને, પણ તારે ક્યાં તારી બેનને અજાણ્યામાં દેવાની છે?
અરે પણ અજાણ્યા જ હોય ને હરેક વ્યક્તિ, જો કોઈ વ્યક્તિ જાણીતો હોય, જાણીતા હોય ત્યાં તો લગ્ન થાય નહીં. હરેક વ્યક્તિ એવા જ હોય કે અજાણ્યા હોય. હવે હું કાલ સવારે તમને વાત કરી કે મારી બેન માટે ઠેકાણું ગોતજો, હવે એ વ્યક્તિ મારા માટે તો અજાણ્યો જ થયો ને. હવે એનો સ્વભાવ કેવો છે, છોકરો કેટલું કમાય છે, એ બધી વસ્તુ આપણને વિગતવાર ન ખબર હોય એમ.
જો તું મને વાત કરી ને કે મારી બેન માટે કંઈક ઠેકાણું ગોતજો, તો હું ક્યાંય વાત જ ન કરું, કોઈને ન કહું. અને કોઈક વાત હકાવતું હોય ને તારી બેનનું નાય ના પાડું કે ભાઈ આની બેન હારે લગ્ન નહીં કરતા. જો
લ્યો, હવે તમારી જેવા વિશ્વાસુ માણસનું કહો અને વાત અગાઉ બરોબર, હવે તમે ના પાડી દીધી તો હવે મારે કોઈક અજાણ્યાને જ ગોતવાનો ને શું થાય વિચાર કરો. તમે ના પાડી દીધી, હવે હું અજાણ્યાને કહું ક્યાંક મેરેજ બ્યુરોમાં નામ લખાવું, એ માણસ કેવા મળે?
પણ હું ના જ પાડું ને, કારણ કે તારી બેનનું ઠેકાણું હું ઓલરેડી ગોતી ચૂક્યો છું.
એવું છે?
હા,
કેવો છે છોકરો? જો જો તમે જોયેલા હોય ને તો આપણે તમ તારે સારું ઠેકાણું હોય ને તો આપણે ત્યાં જ ગોઠવી નાખવું છે.
જો એ ઘરને તું સારી રીતે ઓળખશો, એ છોકરાને તું સારી રીતે ઓળખશો, અને એ આખા ઘરના સભ્યો બધાને તું સારી રીતે ઓળખશો, એમ તો એમ જ માની લે કે એ તારું ઘરનું જ ઘર છે. હાલ.
એવું તે વળી કયું ઘર છે?
હા,
તમે મને કયો, હવે તો મારાથી રહેવાતું નથી. જે ઘર છે એ તમે એક વખત નામ કહી દો મને ખાલી.
<laughs> એ મારો દીકરો આદિત્ય છે ને, એની હારે જ તારા બેનના લગ્ન મારે કરાવવાના છે. તારી બેન મારા ઘરની પુત્ર વધુ થાય તું કે એમાં તને લખાણ લખી દઉં.
એટલે તમારા ઘરની વહુ બનશે મારી બેન?
હા,
પણ જો નરેશભાઈ, તમે આ મિત્રતા માટે કરતા હોય તો રહેવા દેજો, કારણ કે ક્યાં તમારું ઘર ને ક્યાં અમારું ઘર. હવે અમે ગરીબ માણસો રહ્યા તમારી ઘરે.
જો હું છે ને બિઝનેસમેન આદમી છું, સમજ્યા?
જો હું ક્યારેય છે ને નફા વગર ધંધો કરું જ નહીં. મારો મતલબ નીકળતો હોય ને, મને એમ લાગે ને કે આયા મને ફાયદો છે, ત્યાં જ હું મારી ચાંચ ડૂબાડું.
પણ હવે એમાં અમારામાં ગરીબમાં તમને શું નફો મળશે? અમે હવે સારો કરિયાવર નહીં કરાવી શકીએ.
અરે એટલે જ હારો કરિયાવર ન કરાવીએ કોને, કોણનો હારો કરિયાવર કરાવી કે ગરીબ ઘરની દીકરી હોય ને એ હારો કરિયાવર ન લાવીએ કે, અને એને જરીકે અભિમાની ન હોય.
હા, એ વાત તો તમારી સાચી છે, પણ તોય એક વખત તમે આદિત્યને એને ઘરે વાત કરજો. તમારી જીદ લઈને તમે એમ નહીં કહેતા કે ભાઈ મારે અહીંયા કરી નાખવું, પછી મારી બેનને પાછળ.
અરે મારા ઘરમાં છે ને હું વાત કરી દઉં ને એટલે એ પથ્થરમાં લકીર હોય, એમાં પછી કોઈનું હાલે જ નહીં. અને આમ જો કે આમાં તો કોઈનો પ્રશ્ન જ નથી, આમાં તો બધા એગ્રી જ છે, બધાની હા જ છે, સમજ્યા ને?
હા
બધા રાજી ખુશીથી હા પાડે છે.
હા, તો વાંધો નહીં.
એટલે
તો તમ તારે છે ને હું મારે ખાલી મારા કુટુંબમાં તો કોઈને મારે ભળતું નથી, એટલે મતલબમાં ધ્યાન કોઈ દેતા, મારે ખાલી મારા મામાને વાત કરવાની છે. તો મામાને વાત કરીને એવું લાગે ને તો જોણ ગોઠવી નાખવી, છોકરી છોકરાઓ જોઈ લઈને.
હા હા તે વાંધો નહીં, તારે જેમ તમ તારે તારે કરવું હોય એમ કરી નાખજે બસ. હાલ.
હા, તો કાંઈ નહીં, હવે છે ને જો હું એ વાત કરી લઉં ને પછી આપણે આગળ વાત વધારી હો.
એ હારું હાલ જા.
હા, તમે ઘરે તકલીફ જેવું નથી ને?
નહીં નહીં, તું ચિંતા કરમાં, મારા ઘરની તું ચિંતા કરમાં, તારી બેન મારા ઘરની પુત્ર વધુ થઈ ફાઇનલ બસ.
હાસી. એ વાંધો નહીં, તમારો આભાર. તો હાલો હું જાઉં છું હો.
મીરાબો, આખો દિવસ હું રસોડામાં ઊભા હોય છો, નકરું કામ કામ કર્યા કરો છો. હા, આખો દિવસ કામ કરો ને તો પછી થાકી જશો.
તો તમે કામવાળી લઈ આવો એટલે હું શાંતિથી બેસીશ.
કામવાળી? હમ મને તો એમ લાગે છે કે કામવાળી એ ઘરમાં નહીં આવવા દેવી મારે.
કેમ?
શું કેમ? એક તો મારો મગજ હવાનો ફૈરો છે, ખબર નથી પડતી કે ઘરમાં મારે શું કરવું. મારું તો કઈ હાલતું જ નથી.
પણ કહેવા શું માંગો છો મને સમજાય તો ખબર પડે ને.
આ સવાર સવારમાં તારા સસરાએ મારું મગજ ફેરવી દીધું છે.
હા, પણ શું વાત કરી એવી તો કે મગજ ફરી ગયું છે?
મેં આદિત્યની વાત કરી લગ્નની, તો શું કહે છે ખબર છે તને?
શું?
એ જ કે આપણે પેલા જૂના ઘરે રહેતા ને ચાલમાં, ત્યાં બાજુમાં એક પ્રદીપ કરીને છોકરો છે, એની બેન હેતલ, એની સાથે લગ્નની વાત કરે છે આ તારા સસરા.
હા. શું? એ ચાલવાળાની મમ્મી, તમને ખબર છે ને કે માંડ કરીને આપણે ગરીબીમાંથી બહાર નીકળ્યા અને અમીર થયા છીએ, કંઈક સારી લાઈફ જીવીએ છીએ હવે, અને વળી પાછું આ ગરીબીમાં જવાનું.
એક તો તકલીફ છે, પણ તારા સસરાને કોણ પહોંચે?
તમે?
હુંય નથી પહોંચતી.
હું પહોંચતી હોત તો મારી વાત માની ન હોત?
હા, તો તમે વાત કરો એમની સાથે, સમજાવો એમને કે એ જે કરે છે એ ખોટું છે.
સમજાવ્યા. તને શું લાગે છે કે મેં કાંઈ કીધું નહીં હોય? બધું જ કીધું, પણ એ ન માને. એનો જે એકડો છે ને એ ઘૂંટા જ કરે.
પણ મમ્મીજી, છોકરી કેવી લાગતી હશે, એની રહેણી કેણી કેવી હશે, એની બોલી ચાલી, હાય હાય ગાળો બોલતી હશે તો?
તું ઘોડો નથી બોલતી, પણ મને ગરીબની છોકરી મારા ઘરમાં ન જોઈએ.
એવું થોડી છે ન જ બોલતી હોય. નહીં નહીં, અહીંયા ઊભા રહીને બહાર તમને આવડી ગાળ દીધી તો?
એ તો પછીની વાત છે ને, પણ અત્યારે જે એકડો ઘૂંટીએ છે ને એનું કરને. આ બગડાની હું કામ ચિંતા કરે છો?
એ વાત પણ સાચી તમારી.
હું એમ કહું છું કે આ ગરીબની છોકરી જો આ ઘરમાં આવશે ને તો સોસાયટી વાળા વાતો કરશે.
એ તો
સોસાયટી વાળાને તરત ખબર પડી જશે કે આ ગરીબની છોકરી છે, અને આજુબાજુ વાળાને એટલું જ જોતું હોય કે બાજુવાળાના ઘરમાં શું ખોટું થાય છે.
સાચી વાત છે તમારી, એકદમ રાઈટ છો તમે. પણ હવે આ બાજુવાળાને શું જોઈએ છે ને શું નહીં એ પ્રશ્ન પછીનો છે, પણ પહેલો પ્રશ્ન તો આપણો છે ને કે આપણે હવે શું કરીશું. હું તો કહું છું કે આદિત્યભાઈ સાથે વાત કરી લો એકવાર, એમને સમજાવી દો કે આ છોકરી માટે તારે બિલકુલ ના એટલે ના જ પાડવાની છે.
હા, એટલે આદિત્ય સીધો એના બાપને કહે. હું એમ કહું છું કે આદિત્યની ઉંમર જ ક્યાં એટલી થઈ છે? આ
ના રે ના, 30 વર્ષના તો છે.
હા, એ 35 વર્ષે સારું ઘર હોય ને તો થઈ જાય છે, સમજો? આ પૈસા હોય ને તો છોકરીઓ આમ લાઈન લાગે. હાલી જ નીકળી.
આપણા ઘરે કેમ નથી લાગતી લાઈન?
હા, શું?
લાઈન લાગે છે તો આપણા ઘરે સારું માગવું કેમ નથી આવ્યું હજી સુધી? મમ્મી, સાચું બોલજો, આ પપ્પાને પહેલાં કઈ આદત હતી દારૂ પીવાની, જુગાર રમવાની?
એક નહોતી. અને તું આવી બધી દારૂ ને જુગારની તારા સસરાની વાતો કરે છે.
પણ તમે જ વિચાર કરો ને, અત્યાર સુધી આદિત્યભાઈનું ક્યારેય સારું માંગવું ના આવ્યું અને માંગાની વાત નીકળી તો પણ ક્યાં? આ ગરીબના ઘરમાં, ભિખારીના ઘરમાં. એટલે પૂછું છું.
બસ હવે આ હું મારી મનની ભડાસ તારી પાસે કાઢવા આવી, પણ તારે તો કોઈ સોલ્યુશન આપવું જ નહીં. ઉલટાનું આ બધું મને આ બધું કાન ભમેણી કરીને કોણ જાણે આમ વાતને ટાળી દેવાની વાત છે બધી.
છે મારી પાસે સોલ્યુશન. પણ
તો બોલ ને જલ્દી, શું સોલ્યુશન છે?
આ મમ્મીજી, હાથ ભાંગી નાખશો તો સોલ્યુશન કેમ આપીશ?
નહીં, હવે એટલે હાથ ભાંગવાની વાત ક્યાં છે, પણ મને છે ને આ પ્રદીપની બેન આ ઘરમાં નથી જોતી, એટલા માટે કઈ ખબર નહીં, મગજ નથી ચાલ.
જો હવે લગ્ન થવાના છે, થવાના છે, આપણે રોકવાની કોશિશ કરીશું. તમે વાત કરજો, હું વાત કરીશ, તમે વાત કરજો, હું વાત કરીશ, પણ વાત ન બને ને લગ્ન થઈ જાય ને તો લગ્ન પછી તો બાજી આપણા હાથમાં જ છે ને.
હા, આ બધું મારા મગજમાં કેમ ન આવ્યું?
મગજ પણ તો જોઈએ, મગજમાં વજન આપવું પડે.
હા, વજન આપવું પડે એટલા માટે જ હું તારી એડવાઇસ લેવા આવી છું, સમજી? આ જ્યારે મારું મગજ બંધ થઈ જાય ને ત્યારે મને એક જ દેખાય વ્યક્તિ, અને એ છે કે તું, કેમ કે તારું મગજ બહુ ચાલે ને.
બસ હવે થઈ ગઈ ને વાત?
થઈ ગઈ.
આ શું રમત આદરી છે?
પપ્પા, રમત નથી, આ હું સાંકળ મેળવું છું. વિચાર કરો કે આમાંથી વચ્ચેની એક કડી નીકળી જાય ને તો નીચેના બધા પડી જાય.
હા, તો બસ આને જેવું જ માણસનું જીવન છે. જેમ સાંકળ કેમ એકબીજાની કડિયારે જોડાયેલી હોય, એમ જ માણસ એકબીજારે જોડાયેલો હોય. અને જો જોડાયેલો, કેમ દાંત કાઢ્યા?
હા, એટલે તમારી વાત સાચી છે. આપણી ઓફિસની અંદર પણ આવું જ થઈ રહ્યું છે. તમે છે ને આ બધા લોકોને એવી રીતે ચડાવીને રાખ્યા છે ને કે એ બધાને એમ છે કે અમારા વગર આ ઓફિસ નહીં ચાલે.
એ ચડાવવા ન કહેવાય, એને હાચવા કહેવાય. અને એ લોકો કામ કરે છે ને એટલે જ આપણે કમાવી છે, સમજી લેજે તું.
હા ભાઈ, એ વાત પણ સાચી.
અને એ આપણું ફેમિલી જ કહેવાય.
હા હા,
જો બેટા, મારે તને એક વાત કહેવી છે.
મારે બહુ બધું કામ છે પપ્પા, અત્યારે વાતો કરવા આવ્યા.
અરે આ વાત અગત્યની છે, એ બધું મૂક ઘડીક. જો તારી હવે લગ્નની ઉંમર થઈ ગઈ છે અને મેં તારા માટે એક છોકરી ગોતી રાખી છે.
તમે શું કામ ગોતી?
તો કોણ ગોતે? દીકરા માટે વહુ કોણ ગોતે? દીકરો હાથે ગોતે ને એ ન હાલે. આયા અને હું જીવતો બેઠો છું, તારા મા બાપ હજી જીવે છે, અમે કેવી ને ન્યાસ તારા લગ્ન કરવાના છે.
એટલે તમે ગુસ્સો નહીં કરો, હું એવું નથી કહેવા માંગતો પપ્પા. તમારો લાડકો દીકરો છું. હંમેશા તમે જેમ કહ્યું એમ જ તો મેં કર્યું છે. મેં ક્યારે તમને કોઈ દિવસ કંઈ કીધું કે પપ્પા તમે આ કામ શું કામ ચીંધો છો મને?
હા બસ એમ.
આ કામ તો આપણો પટ્ટાવાળો પણ કરી શકે, પણ એને લઈને મને જ શું કામ ચીંધો છો? છતાંય હું કરું છું ને. તો પછી વિચાર કરો કે તમે મારા માટે જે કંઈ પણ વિચાર્યું હશે સારું જ વિચાર્યું હશે.
હા, એ તારા માટે હું સારું જ વિચારું, પણ આ તારી મા જો ને એ જ વિરોધ કરે તોય મેં તારી માને સંભાળી દીધું કે લગ્ન થાય ને તો ન્યાસ થાય આદિત્યના.
મમ્મી ના પાડતા હતા. મેં મમ્મીને કહી દીધું કે મમ્મી આ ખોટું કહેવાય, પપ્પાની જો ઈચ્છા હોય અને પપ્પા એ લોકોને ઓળખતા હોય, જાણીતા હોય, તો પછી પપ્પા કે એ વાત આપણે માનવી પડે.
હા, અરે જાણીતા એટલે કેવા, આપણે પેલો હેતલ નહીં, આ પ્રદીપની બેન, મારો મિત્ર પ્રદીપ છે ને એની બેન.
હા,
હવે તમે બે નાના મોટા હારે જ થયા છો, નાના હતા ત્યાં બધા હારે જ રમતા હતા, તમે બે સારી રીતે એકબીજાને ઓળખો છો. એટલે મેં પ્રદીપની બેન હારે તારા લગ્ન નક્કી કરી નાખ્યા છે.
સારું પપ્પા, પણ મમ્મી બહુ ખીજાતા હતા, બોલતા હતા કે હું આ લગ્ન થવા નહીં દઉં.
હા, નહીં થવા દે તો હું આમ તારી મમ્મીના ઘરમાં નહીં રહેવું હોય.
ના ના પપ્પા, એવું નથી, પણ તમે વિચાર કરો ને કે મારા લગ્ન માટે મમ્મીની પણ સહમતિ હોવી જરૂરી છે ને.
અરે પણ હું એમ જો કોઈ એવી હેલ્પફેલ છોકરીને લાવતો હોય ઘરમાં કે જે આપણા ઘરને લાયક ન હોય, આપણા ઘરને સાચવી ન શકે, કોઈ અસંસ્કારી હોય અને હાવ ખાનદાન વગરની છોકરી હું લાવતો હોય ને તો તારી મમ્મી ના પાડે ને તો હજી માનવામાં આવે, એક કારણ બન્યું. હવે આ કોઈ કારણ વગર, અરે તારી મમ્મી હું કામ ના પાડે એ તને કહી દઉં, એ લોકો ગરીબ છે ને એટલે.
પણ ગરીબની વાત નથી પપ્પા, પણ મારા મમ્મી એવું કહે છે કે હું બહુ ભોળો છું અને હેતલ બહુ પાકી છે, પહેલેથી નાનપણથી એ બહુ હોશિયાર છે અને અત્યારે પણ એટલી હોશિયાર હશે. મમ્મી એવું ઈચ્છે છે કે તું ભોળો છે તો તારા માટે ભોળી છોકરી ગોતવી છે, જેથી કરીને એ તારી વાત માને, નહીં કે તું એની વાત માને.
અરે ભલે પાકી રહી ને એટલે જ મારા તારી હારે લગ્ન કરવા છે. અને જો બે બે ભોળા હોય ને ઘરમાં એ નહીં સારું. જો બધા ગરમ મગજના ઘરમાં હોય ને તો રાંધેલી રસોઈ પડી રહી, અને જો બધા ઠંડા મગજના હોય ને તો છે ને આખું ગામ એને દબાવે. એટલે એક ગરમ અને એક ઠંડુ ઘરમાં હોવું જોઈએ. એવી જ રીતે તું ભલે ભોળો રહ્યો પણ તારી વહુ તો પાકી આવે.
હા પપ્પા, પણ હજી એક વાતનું તમને ખુલાસો કરવો હતો કે મમ્મી મારા લગ્ન નહીં થવા દે તો?
નહીં થવા દે તો એટલે તું રાજી છો ને, બસ મારે તારી સંમતિ જોવે છે. તું તારા બાપની વિરુદ્ધ નથી જવાનો ને, તને પસંદ છે ને? અને હા, હું એમ તને એક બધું જડ બુદ્ધિનો બાપુ નથી કે તને એમ જ કહું તું લગ્ન કરી જ લે. હા, તું એની હારે મુલાકાત કરી આય, કલાક એની સાથે વાત કરી લે અને એકબીજાના વિચારોની આપલે થાય, એકબીજાનું વર્તન જાણો, સ્વભાવ જાણો, પછી તું મને ફાઇનલ ડિસિઝન દેજે. અને પછી તું આ પાડીશ ને પછી દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે તારા અને હેતલના લગ્ન વિધે.
હા પપ્પા, તમારી વાત સાચી છે, વાત કરવી જરૂરી છે. હું એકવાર એમની સાથે વાત કરી લઉં અને પછી હું તમને જણાવું કે મારી ના નથી, પણ કદાચ મારી સાથે વાત કરીને એ લોકો ના પાડી દે તો?
હા, એ ના નહીં પડે, કારણ કે સૂર્યને છે ને નિશાની આપવાની જરૂર નથી કે આ સૂર્ય છે એમ, એના તેજથી સૂર્ય ઓળખાઈ જતો હોય. એની જેમ એને કોઈ ના પાડવાનો સવાલ જ નથી. અને જો ના પાડી દે તો કાંઈ વાંધો નહીં, પછી કે આપણે કાંઈ જબરજસ્તી લગ્ન ન કરાવે એકબીજાના. અને તું ના પાડી દે તો એ તને છૂટી છે તમ તારે, પણ મને ભરોસો છે કે મારો દીકરો મારી મરજી વિરુદ્ધ નહીં જાય.
ક્યારેય નહીં પપ્પા, ક્યારેય નહીં.
હા, બસ એમ.
હું તમે કહેશો એમ જ કરીશ. હા ઠીક છે, હવે કામ પતાવું.
હા, હવે તારે જે પતાવવું હોય ને એ પતાય.